માતાજી મિત્રો એન્ડ ગુડ મોર્નિંગ. અને વાગી રહ્યા છે મિત્રો 8. અને મિત્રો, આપણે બ્લોગ ચાલુ કરી દીધો અને મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું. કેમ છો યુટ્યુબ ફેમિલી, મજામાં ને? અને અત્યારે મિત્રો જવાનું છે આપણે માસીના ઘરે. તો ભાઈ મિત્રો, ઘડીક કાન સાફ કરી લો. તો આપણે મિત્રો માસીના ઘરે જવાનું છે, તો મિત્રો બ્લોગને એન્ડ સુધી બન્યા રહેજો. આપણે બ્લોગમાં બહુ મજેદાર રહેવાનો છે.
માડી મારી ટાણે ટાણે આવે, વાઘ એનો બળતાથી બચાવે. માડી મારી ટાણે ટાણે આવે, વાઘ એનો બળતાથી બચાવે. આજ મારા દુબળા રે દાડાની.
આપણે મિત્રો મસ્ત મજાના દીવાબત્તી કરી લીધા અને આપણે મિત્રો ગુલાબ ચડાવી દેવી માતાજીને, કૃષ્ણ ભગવાનને, માતાજીને. મિત્રો, આપણે મહાદેવ મંદિર આવી ગયા, રામેશ્વર મહાદેવ. હવે પગે લાગી લેવી. આપણે આવી ગયા આપણા માસાની દુકાન આવી ગયા છે આપણે મહાલક્ષ્મી લેડીઝ વેર. અને સામે છે આપણે વિવા સિલેક્શન અને આગળ એક મોબાઈલની દુકાન છે. આ મોબાઈલની દુકાન છે અહીંયા. બાકી એવું બધું છે, તો હાલો અંદર તમને બતાવી દઉં. માસા નવિયાબેનના કપડાં બતાવે છે. મિત્રો, આપણે માસીના ઘરે આવી ગયા. મમ્મીની બધા જો આવી ગયા છે.
કેમ દંડા થાય સામાં?
હાલો, જા અમારા માસી. ઓ માસી, કેમ છો? બઢિયા ના? મિત્રો, આપણે માસીના ઘરે તો પૂગી ગયા અને મિત્રો માસીના ઘરે મિત્રો જો જામફળ ને બાકી બધા એમ આપણે જેમ ઝાડવા હોતા મિત્રો મસ્ત મજાના છે. તો એવું બધું છે. અને હજી રૂક્ષાબેન આવ્યા નથી. આપણે રૂક્ષાબેન આવે પછી આપણે બ્લોગમાં મિત્રો એન્ડ સુધી બની રહેજો. બ્લોગ બહુ મજાદાર રહેશે. અમારા રૂક્ષાબેન આવી ગયા છે. જો રૂક્ષાબેન, અત્યારે લગી કેમ? અને રવિવારે રવિવારે સ્કૂલે જાવ તમે?
હા.
કેમ, સ્કૂલે શું હતું?
રમત ઉત્સવ હતો.
એવું હતું. તો તું શેમાં રહી હતી?
હા.
શેમાં શેમાં?
કઠોળ છૂટા પાડવા.
પછી?
હજી કાલ જવાનું છે, પરમદી જવાનું છે.
પછી બીજામાં બીજું એ કોઈ?
100 મીટર દોડ.
હા, બીજું?
ખોખો.
પૂરું?
હમ.
એવું હતું. તો મિત્રો, એવું બધું હતું અને રૂક્ષાબેન આવી ગયા. મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી રાખીએ. કેવું રહે તો હારા મારું રહે. તો મિત્રો, આજનો વ્લોગ અહીં સુધી. મળે નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી બધાને જય માતાજી.